અને આ સરસ મજાની ચૂંદડીઓ પણ મારેલી છે. મંદિરના અંદર તમે જોઈ શકો છો, આ સરસ મજાની જગ્યા છે. અને દરેક મંદિરના જેમ આ મંદિરમાં પણ તમારે રહેવા માટે, જમવા માટે, નાસ્તા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ છે. તો તમે પણ કોઈ દિવસ જો મોગલમાના દર્શન કરવા માટે આવતા હોય તો તમારે કંઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આ મંદિરે તમે આરામ પણ કરી શકો છો, દર્શન પણ કરી શકો છો અને સરસ મજાનો એવો આનંદ લઈ શકો છો. તો આ છે માતાજીનું હવન કુંડ, જે તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આ છે મંદિર ને ગાડી બહુ બરખા માતાજીના ફોટા મારેલા છે. મોગલ ધામ હાલોલ મંદિર પ્રવેશ દ્વાર ને મંગળવાર ભરવાથી દરેક ભાઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો તમે જોઈ શકો છો, આ સરસ મજાનો ગેટ છે. મિત્રો, હવે અત્યારે આપણી યાત્રા અહીંયાથી પૂરી નથી થતી. અત્યારે ત્યાર પછી આપણે કાલે સવારે અહીંયાથી નીકળી નીકળી જવાનું છે અને પછી જવાનું છે લુણાવાડામાં. અને લુણાવાડાથી એક્ઝેક્ટ વીસ કિલોમીટર દૂર, એટલે કે લુણાવાડાથી મલેકપુર જે કડાણા રોડ ઉપર છે, અને ત્યાં આગળ સરસ મજાનું એક હનુમાન દાદાનું મંદિર છે. આપણે યાત્રા ત્યાંથી સ્ટાર્ટ કરેલી અને ત્યાં જ આપણી યાત્રા પૂરી પણ કરવાની છે. તો જેને પણ ઈચ્છા હોય કદાચ મુલાકાત.